હેલો મિત્રો, Natural cooking ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પતાસામાંથી મીઠા દાણા. આ રેસીપી તમને યુટ્યુબમાં ક્યાંય જોવા મળશે નહીં. તો હવે આપણે એક કડાઈને ગરમ કરવા મૂકી દઈએ. તેમાં એક વાટકો સિંગદાણા લઈ તેને શેકી લઈએ. સિંગદાણા શેકાઈ ગયા છે તે ચેક કરી લઈએ. તે ઠરે એટલે બધા ફોતરા દૂર કરી દઈએ. ત્યારબાદ એક વાટકો પતાસા લઈ લેવા. તેમાં 2થી 3 ચમચી પાણી નાખીને પતાસાને હલાવીને ટુકડા કરી લેવા. પછી તે એક રસ થઈ જશે. થોડી વારમાં તેમાં બબલ્સ થવા લાગશે. આપણે એક વાટકી પર થોડી ચાસણી લઈને ચેક કરી લઈએ. તેમાં આ રીતે એક તાર બનવા મળે એટલે સિંગદાણા નાખીને હલાવતા રહેવું. આમ કરતા સિંગદાણાને પતાસાની ચાસણીનું કોટિંગ થઈ જશે. તો તૈયાર છે મીઠા દાણા, એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી. તો આ ઉપવાસમાં ખાવા માટે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.